અરબસાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા છે જેના પગલે આગામી સાત દિવસ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી માછીમારોને પણ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે ભરૂચ તંત્ર પણ સજ્જ બન્યું છે ભરૂચ તંત્ર દ્વારા ભરૂચના દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે સાથે જ મીઠાના અગરમાં કામ કરતા અગરિયાઓને સેલ્ટર હોમ સહિતના સલામત સ્થળે ખસી જવા આદેશ કરવામાં આવ્યો છે આ ઉપરાંત ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં તમામ વિભાગ અધિકારીઓને ખડેપગે તૈનાત રહેવા આદેશ આપી દેવામાં આવ્યા છે જિલ્લાવાસીઓને બિનજરૂરી મુસાફરી ન કરવા અપીલ કરવામાં આવી છે સાથે જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વિવિધ ટીમોને પણ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે વૃક્ષ ધરાશાયી થવાના બનાવમાં તાત્કાલિક તેને હટાવી માર્ગ પુનઃ કાર્યરત કરવા સૂચના આપી દેવામાં આવી છે હાલ અરબી સમુદ્રમાં લો પ્રેશરના લીધે ડીપ ડિપ્રેશન સર્જાયેલ હોય ભારતીય હવામાન ખાતા દ્વારા આગામી તારીખ અઠ્યાવીસ સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લો છે તેનો યલ્લો ઝોનમાં સમાવેશ થાય છે જેને ધ્યાને લઈ અને આગામી અઠ્યાવીસ તારીખ સુધી જિલ્લા વહીવટીતંત્રની તમામ પાંખ એના માટે તૈયારીઓ કરી લીધી છે પ્રતિબદ્ધ છે આ સમય દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે મીઠાના અગરોમાં કામ કરતા અગરિયાઓ છે એમને પણ સાવચેતી સાથે શેલ્ટર હોમ છે ત્યાં આશરો લેવા માટે જણાવવામાં આવે છે તમામ નાગરિકોને આ જે ભારે વરસાદની આગાહી છે તેને ધ્યાનમાં લઈ અને સાવચેતી વર્તવા માટેની અપીલ કરવામાં આવે છે ડીજીવીસીએલ હાઈવેની બધી એજન્સીઓ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રેવન્યુ તંત્ર પોલીસ તંત્ર સૌને પોતપોતાનો જે રોલ છે એ ત્વરિત ભજવવા માટેની માનની કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ગઈકાલે મિટિંગમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે ક્યાંય વૃક્ષો પડી જાય તો તરત જ એને રિમૂવ કરવામાં આવે બોર્ડ કે વોર્ડિંગ્સમાં પણ જો આવી પરિસ્થિતિ સર્જાય તો પણ એને તાત્કાલિક હટાવવામાં આવે એવી સૂચનાઓ દરેક તંત્રને આપવામાં આવેલી છે ખાસ કરીને વરસાદના કારણે લાઇટો જતી રહી ગઈ છે તો શું સમસ્યા સર્જાય છે અને પબ્લિકને શું અપીલ કરવામાં ડીજીવી ડીજીવીસીએલ દ્વારા જ્યારે વધારે પવન ફૂંકાતો હોય ત્યારે સલામતીના પગલા રૂપે પાવર કટ કરે છે પણ એ ઝડપથી પુનઃસ્થાપિત થાય એના માટે રાત દિવસ ડીજીવીસીએલના તંત્રને પણ સૂચના આપેલી જ છે કે ઝડપથી વીજ પુરવઠો કાર્યરત થઈ જાય એના માટે એ લોકો પણ પ્રતિબદ્ધ છે તો લોકો પણ એમાં સહકાર આપે એવી અપીલ છે